બા, આ તમને એક વાત કરવી હતી.
બોલ ને બટા.
આ હેતલના બાપુજીનો ફોન આવ્યો હતો કે થોડાક દી હેતલને ત્યાં મોકલવાની છે. આ એન બાની તબિયત થોડી ખારી નથી ને તો ઘરના કામમાં તકલીફ પડે છે.
બા, મારે નથી જવું હો. આ મારી કોલેજ કોલેજ પડે ને મારી, હું ત્યાં જઉં તો.
કોલેજ પડે? કોલેજ તો તું અઠવાડિયામાં ત્રણ દી જાશો, આમથી તું જાતી આઈ નથી બેન.
મામી, આવું શું કરવા કરો છો? કીધું ને બા, નથી જવું હો મારે.
હું નથી જાઉં? બા જરાક સમજાવો, તારા બાને મજા નથી. અરે કામ ટાણે દીકરી કામ ન આવે તો કોણ આવે? બિચારાના પગ દુખે છે, હલાતું નથી.
હું ફોન કરી દઈશ ને પૂછી લઈશ કેવી તબિયત છે અને કેટલી તબિયત ખરાબ થઈ છે.
વાત ફોન કરવાની નથી બેન.
મીરા, એને હજી રોકાવું છે તો રોકાવા દે ને, નથી જવા દેવી.
હું નથી જવા દેવી બા, તમે કઈ માણસો? અરે એના માવતર છે, એને દીકરીની જરૂર પડે તો જવા દેવી પડે ને આપણે.
હા તો કાંઈ નહીં, એના માવતર છે તો મારી દીકરીની દીકરી છે, લે ભલે ને રોકાતી.
તમે છે ને એને માથે ચડાવો છો. અમુક આનું તમારે કેવું જોઈએ કે તારી માં કામમાં ન પૂગી વળતી હોય ને તો જા બટા, પંદર દી આ કામ કરજે, ધ્યાન રાખજે.
એ સાંભળ, એ માયુને તો છે ને છોકરીઓ જુવાન થાય ને એટલે પછી કાંઈ મોકલે નહીં, કેમ કે એને બધાય કામ કરવા પડે. હવે આ દીકરીનું તો થાય એટલે પછી વહી જવાની છે, ભલે ને થોડાક દી રોકાતી.
તે વહી જવાની છે તે કે નવાઈ છે? આખી દુનિયાની દીકરીઓ હારે જાય છે, અમે ન થાયવા?
એ ભલે રોકાણી. અને છે ને હવે કોઈ ફોન આવે ને તો કહી દેજે કે હું તો મોકલતી હતી પણ એના બાએ ના પાડી.
તમને કોઈ મારાથી પ્રોબ્લેમ છે મામી?
તો હું જાય ત્યાં એકને એક વાત કર્યા કરશો, પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ છે.
તો શું કરવા ફોર્સ કરો છો કે જવું પડે જવું પડે? નથી જવું મારે, રોકાવું છે અહીંયા.
મારી મારી વાત સાંભળ, મામી છે તારી, એને તો એમેય થાય ને, સાચી વાત છે એની કે જાવું પડે. આ તો હું તને રોકું છું, બાકી તાર મા બાપને તારું કામ હોય ને તો તાર જાવુંય પડે. આ તો મને તારા વગર ગમે નહીં ને એટલે રોકું છું.
Thank you બા.
હું thank you બા. હાલી નીકળી છે, જયા હોય ત્યાં બસ બા પાસે આવીને ચાપલુસી કરવા સિવાય કાંઈ આવડતું નથી. અને તમે તે આ ઉંમરે સમજવું જોઈએ તમારે, તમારી દીકરી માંદી છે, કાંઈ તમારી દુશ્મન નથી.
કાંઈ નહીં બેટા, આટલો બધો એને ઠપકો નહીં દે ને, આ બધું સારું ન કહેવાય. એ છે ને ફોનથી પૂછી લેશે ને જો પછી એના માવતર કહે ને કે ના ના તું આવી જ જા, તો હું સામે ચાલીને કહીશ કે હા તું જા બસ.
અલી સોડી, તું તો મને એક વાત કહેતો, આ તું મને રોજ એમ કહેશો કે મારા બાને ફોન કર્યો તો વાત કરી હતી, તો તારા બા તો એમ કહેતા હતા કે તું વાત નથી કરતી, ફોન નથી કરતી.
હા, ફોન કરું છું, વાત કરી છે એવું ક્યાં કીધું મેં?
હા તે પણ ફોન કર તો વાત ન કરી હોય તે તો તું આખો દી વાત તું ક્યાં કરશો આટલી?
અ, મામી એ મારો ફોન નથી રિસીવ કરતા, ખબર નહીં યા તો ફોન સાયલેન્ટ હોય યા તો યા તો મમ્મી છે ને કોઈ પણ કામમાં બિઝી હોય છે.
એ બહુ સારું, તમને મજા આવે એમ કરો, બીજું હું અમારું તો હવે કાંઈ હાલતું નથી. આવી ત્યાં સોડી કેવી હતી ને હવે કેવી થઈ ગઈ છે.
હા
બધી વાત માનતી હતી મારી, જેમ કહે એમ નાચતી હતી, અને અટાણે જેમ કહે એમ ઊંધું જ કરવાનું.
એ અડધી તો છે ને તે એને સડાવી છે. જ્યારે આવીને ત્યારે તો કેવી મજાની કયાગરી ને શરમાળ ને હતી. આ તો તે બેન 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 કરીને એને ભાવતા ભોજન ખવડાવી ખવડાવીને તે એને આવી કરી દીધી.
બા, હા મામી ઉપર છે ને ગુસ્સો નહીં કરો. સાચું કહું ને તો મામી મને બહુ સાચવે છે, નહીં મામી?
સ્માઈલ.
હા તે પગની દવા થોડીક કરાવી લ્યો ને. એ તો હું સમજુ છું કે હવે આ કાંઈ નાની ઉંમર તો છે નહીં બેન, ઢળા કરવા કાંઈ હેલા નથી હો. આખી જિંદગી તમે ખેતરમાં ઢળા કર્યા છે, હવે તો પગ રજા માગે કે નહીં? હા એ હું વાત કરી લે, હાલો ને. સારું સારું હો. આ નરેશભાઈને કહેજો હું વાત કરીને પછી તમને કેવડાવું. સારું, હા, જય શ્રી કૃષ્ણ. હા, નરેશભાઈનો ને હિરલબેનનો ફોન હતો.
લે હે, સારું કેવું ને, બધાની તબિયત સારી છે ને?
ના, હિરલબેન એમ કહેતા હતા કે પગ બહુ દુખે છે. આ હેતલને કેટલા દાડાથી ફોન કરે છે પણ હેતલ ફોન નહીં ઉપાડતી હોય.
લે
તે નરેશભાઈએ કીધું છે કે મૂકી જાયજો અહીંયા એમ.
હા, એટલે મૂકી જાય એટલે એને કઈ મૂકવા બૂકવા નથી આવી, એને જ્યાં સુધી મન ન ભરાય ને ત્યાં સુધી મામાને ઘરે રોકાય.
પણ તમને હું એમ કહું છું કે આ છોડીને જવાનું નામ નથી લેતી. જઈએ એને ન્યા જવાનું કયો તો એ ના જ પાડે છે. તમે જોજો, મને તો છે ને બીક લાગે છે હવે.
અરે હું બીક લાગે છે હે? એના કામ કરતા તને ઘા તો નથી વાગતા ને, હું એમ કહું છું.
હું તમે છે ને થોડુંક બોલવામાં ધ્યાન રાખો. કામ કરતા મને હું કરવાનું ઘા વાગે. પણ જઈએ એને એમ કહીને કે તારા બાપાના ઘરે જવાનું છે એટલે એ સોડી કાંઈક ને કાંઈક બાનું કરીને અહીંયા રોકાય છે. જુવાન દીકરી છે, કોલેજમાં જાય છે, આ ટૂંકા લુગડા પહેરે, ફોન રાખે. તમે વિચાર કરો, જો કોક દીકના કારી ઢીલીમાં ન બેહાડે.
તું હજી તું હજી છે ને એને સમજી જ નથી, આ ભાણકીને તું સમજી જ નથી.
સમજુ જ છું, અહીંયા રહેવાનો મોહ શું છે? અહીંયા તમારે કાંઈ બંગલા છે?
હા, હું તને કહું છું, એને ગમે એ વસ્તુ લેવી હોય અહીં મળી જાય. હે, જ્યાં ફરવા જવું હોય આપણે લઈ જાવી છે. હે, એટલે અને એના પપ્પાની મતલબમાં હાસવતા નથી, સમજી? એટલે એ અહીંયા રહેશે.
કોણ નો હાંસવે? કયા માવતર એવા હોય કે એને દીકરીને ન હાંસવે? પણ આ સોડિયુંને છે ને આજકાલ બધી છૂટ જોતી હોય, મોબાઈલમાં વાતું કરવી હોય, ટૂંકા ટૂંકા લુગડા પહેરવા હોય, હરવું ફરવું હોય, અને માવતર એને ના પાડે ને એટલે ગમતું નથી.
બસ હવે છે ને મારી ભાણકી વિશે એક શબ્દ નહીં બોલતી, સમજી તું?
તો હું કરું? મોકલી દો પંદર દી હું કહું છું, પંદર વીસ દી રહે ને ભલે પછી પાછી આવતી હોય.
દર્દી એને જવું હોય ને તો જ જાય, બાકી હું મોકલે નહીં.
પણ હું તમને એમ કહું છું કે હિરલબેનના પગ દુખે છે, પંદર દી ગુડી દ્યો ને ન્યા, પછી પાછી લઈ આવજો.
ના ના, આપણે છે ને એવું લાગે તો આપણે ખબર કાઢી આવશું, પણ એને નથી મોકલવી.
ખબર કાઢવાની વાત નથી, કામ કરવાની વાત છે. અહીંયાનું કરું કે હું ન્યા રોકાવ પંદર દી?
એટલે પણ એ ભાઈ સારું થઈ જાહે એને કઈ. હું ઓલી ખેરે તેલ દઈ આવ્યો તો ને એનાથી બહુ સારું હશે, એ ખૂટી ગયું હશે, સમજે?
ભગવાન માણસ તો જો. અરે હું કહું છું કે મોહ હોય, ભાણેજનો હોય, ભત્રીજાવનો હોય, છોકરાઓનો હોય, પણ આટલોય નહીં હારો. જો હેતલના માવતર ઈ છે, નરેશભાઈ અને હિરલબેન, એટલે હેતલ ઉપર પહેલો હક એના માવતરનો લાગે, આપણો નહીં.
હું માનું છું કે એના માવતર નહીં મોહ હશે, પણ મામા એટલે એનો અર્થ તને ખબર છે? હે, બે વાર માં.
હું
હે, તો પછી
ખબર પડે છે મને હંધી હો, હું કાંઈ ગાંડી નથી. લ્યો, મામા એટલે બે માં, એટલે જ વાત છે. આ એકમાં પ્રેમ આપતી હોય ને તો બરાબર, પછી આ બે બે માયું ભેગી થાય એટલે વધી જાય પ્રેમ.
હા, તે વધારવો જ છે પ્રેમ, સમજી તું? લે,
અને તમે મારી વાત નહીં માનો?
હું નહીં માનું.
જોજો હો, હજી કહું છું, કોલેજમાં કાળું મોઢું કરાવીને આવે ને તો મને ન કહેતા.
બસ, હવે એક શબ્દ આગળ નહીં બોલતી. જેમ ફાવે એમ બોલવા જ મળી છે, તે બોલતી નહીં કાંઈ હવે. હા, અને મને ખબર તું આ બધું હું કામ બોલશો.
હું કામ?
હા, તને તારા માવતરે ભણાવી નથી એટલે ને, હે, તને સૂટ નથી આપી, હે? પણ હવે છે ને કાંઈ બોલતી નહીં.
જો, મારે તમારી કોઈ વાતમાં હવે કાંઈ રસ લેવાની જરૂર નથી. હું અટાણથી છૂટી. રોકાવું હોય તો રોકાય, જાવું હોય તો જાય ને ભણવું હોય તો ભણે.
હા, અને એને જે ખાવું હોય ને એ બનાવી દેજે, સમજે તું?
તમે મને ઝેર લાવીને પીવડાવી દો. આ તમારી હંધાઈની વચ્ચે હુડી વચ્ચે હોપારી તો હું થઈ ગઈ છું. નો તમારા બા માને, નો તમે માનો, નો ઓલા એકેય માને.
કોઈને માનવું હોય કે ન માને, બરોબર? એક ભાણકી ખુશ રહે ને એ જ મારે જોવાનું છે, બસ.
એ બહુ સારું, કામ પતી ગયું તમારું તો જાવ અહીંથી હવે.
જાવ વાળી, તું છે ને નહીં સુધર.
હા, તમારી કેટલી વાટ જોઈ અહીંયા. હા, ક્યાં રહી ગયા હતા?
હા, માફ કરજે, આ થોડું મોડું થઈ ગયું હતું. હા, રસ્તામાં છે ને હા ગામના બે ત્રણ જણા મળી ગયા. હવે એ થોડી પૂછપરછ કરવાવાળા હતા.
હા, તમે ગામની પંચાયત કરો ને ત્યાં અહીંયા મારો વહીવટ થઈ જશે.
કોનામાં આટલી હિંમત કે તારો વહીવટ કરે? નામ બોલ ખાલી. હે,
મારા પપ્પા.
એટલે કહેવા હું માગે તું હેતલ?
એટલે એમ કે મારા પપ્પા મારા મેરેજ કરાવવા માગે છે. એમણે એમણે છોકરો પણ જોઈ લીધો છે અને બધું ફિક્સ પણ કરી નાખ્યું છે. અરે, મને છેલ્લા કેટલા દિવસથી એ બોલાવે છે.
તો હું વાત કરે છે તું? હે, હા હેતલ, તારે કહી દેવાય ને તો કે હમણાં હું લગ્ન નહીં કરું અને તારું ભણવાનું પણ ચાલુ છે, તો પછી આવું હું કામ એને વિચારવું જોઈએ?
સાચું કીધું મેં મેં જ કીધું કે મારું સ્ટડી પૂરું થઈ જાય, હજી મારે મેરેજ હમણાં નથી કરવા, મારે વાર છે. પણ નહીં, એને ઉતાવળ જ આટલી છે ને. મમ્મી પણ કહે છે કે તારા પપ્પા કહે છે ને બરાબર છે.
હા, જો તું એક કામ કરજે, મામાના ઘરેથી તું તારા ઘરે નહીં જાતી. ત્યાં જઈશ ને તો તારા પપ્પા ગમે એમ કરીને હા હગાઈ કરાવી નાખશે. અને હું નથી ઈચ્છતો કે હેતલ તું હક પણ કરી લે, જો ગમે તે થઈ જાય, પણ તારા મામાનું ઘર છોડીને જાતી નહીં.
સાચું કહું ને તો મારે જવું પડશે, કારણ કે છેલ્લા કેટલાય દિવસથી હું તમને કહું છું કે કંઈક કરો, કંઈક કરો. હા, તમે તમે મને લવ તો કરો છો, પણ મને તો હવે ડાઉટ જાય છે કે તમે મારી સાથે મેરેજ કરવા નથી માંગતા. સાચું કહું ને તો
હું બોલી? ફરી બોલ.
મારી સાથે તમે મેરેજ કરવા નથી માંગતા, કારણ કે કેટલા દિવસથી કહું છું. આની પહેલા મળ્યા ને ત્યારે મેં કીધું તું કે મારા પપ્પાનો સ્વભાવ સારો નથી.
એક ઝાપટ મૂકીશ ને હમણાં.
આટલી બધી હોશિયાર થામા, તને એમ લાગે છે કે હું તારી હારે લગ્ન કરવા નથી માંગતો એમ? આવું કેમ વિચારી શકે તું? કહી દઉં છું તને, તારા લગ્ન થાય ને તો મારી હારે જ થાય, બીજા કોઈ હારે નહીં થવા દઉં. અને તું મારી નહીં થાય ને તો કોઈની નહીં થાય, સમજી લેજે આટલું.
હા, એટલા માટે જ તો અત્યાર સુધી વેઇટ કરી.
હા તો પણ સમજતી કા નથી? બંને એક જ ગામના છીએ. કાલ હવારે કોઈને ખબર પડશે તો તો શું થાય?
કાલ સવારે મારા મેરેજ થઈ જશે તો ચાલશે ને?
નહીં ચાલે, બિલકુલ નહીં હાલે. હા, તને કહી દઉં છું કે જો તારા મામાનું નામ ખરાબ થાય, હું તને તારા મામાના ઘરેથી ભગાડી જાય તો તારા બાપુની શું વિચાર છે? એમ કહે ને કે મામાને ત્યાં રોકાવા મોકલી, તારા બાને સાંભળવું પડશે, હંધાએ ભોગવવું પડશે.
હા, બધા તમારા બાના છે. મારી સાથે મેરેજ નથી કરવાના તો ક્લિયર કહી દો ને કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. બાકી આવા બધા ડ્રામા કરવાની કોઈ જરૂર નથી.
જો નાટક નથી કરતો, તું જરા વિચાર કરી લે કે તારા મામાના ઘરેથી, આમ તો સારી જ વાત છે ને, તારા મામાના ઘરેથી તું ભાગે તો એ તો સાબિત નહીં થાય કે એ કયા ગામનો હતો, ક્યાંથી હતો, શહેરથી હતો કે ક્યાંથી લઈ ગયો. થોડા દિવસ એ ગોતવામાં ને અટવામાં રહે ત્યાં સુધીમાં આપણે તો રફુચક્કર થઈને શેર થઈ જાઉં. એટલે હેતલ, આમ જોવા જઈએ તો તારી વાત સાચી છે. આ તે શું વિચાર્યું છે?
મેં તો બસ એટલું જ વિચાર્યું છે કે મારે બીજે મેરેજ નથી કરવા. જો હું મેરેજ કરીશ ને તો તારી સાથે જ કરીશ, બાકી બાકી હું મરી જઈશ.
હા, અરે ગાંડી, તું આટલી સસ્તી થોડી છે કે ગમે ત્યાં નદીમાં મરી જાય? હે,
જો,
મરવા નહીં દઉં તને. હા, નક્કી કરી લીધું છે મેં
શું નક્કી કર્યું છે તમે કે મારી સાથે મેરેજ નહીં કરો એમ ને?
કે આવો છે કે સાજણ તારા વેતા પાણી. હા, જો મેં નક્કી કરી લીધું છે કે આપણે શું ભાગી જાઉં.
ક્યારે? કાલે?
ખરદીના, હા ખરદીના નાની અમથી વાત.
હા,
હા તો કાલનું હું કામ વિચારે છે, આજનું વિચાર ને. આ ઉતાવળે હાફડે ફાફડે થતી થતી મને મળવા આવી છો તો ગાંડી, આ તારો હાથ પકડ્યો અને હવે નહીં છૂટે.
પણ હું શું કહું છું તમને કે મારા ડોક્યુમેન્ટ બધા મામાના ઘરે પડ્યા છે, પર્સમાં પડ્યા છે.
લેતી આય જા. આજે રાત્રે તારા મામાના નળિયા ઊંસા થાહે.
Thank you so much.
નિહણી હું લેતો આવી, ગાયા ઘા સડી જાય અને પછી જો તું, હા, ભાડે ગાડી લઈને આપણે બે ભાગી જાહું. એવા ભાગશું એવા ભાગશું ને કોઈ ગોતી નહીં શકે. હમ ચાલ.
Thank you. હું ડોક્યુમેન્ટ લઈને આવું.
હા, અને આમ જો, પાકો વાયદો હો, કઈ ઘટે નહીં એમાં.
ઓકે, તો ફટાફટ જઈને આવું.
જા.
પધારો. સારું છું તમે આવ્યા, પણ હું એમ કહું છું, તમે બે હાહુ આવ્યા એકલા તો મારી દીકરીને ન તેડતું હોવાય. એ ક્યાં છે? હજી હજી તમારે ત્યાં રોકાવા દેવી છે? અરે તમે તો ઉંમર થઈ ગઈ તમારી તો, હવે તમારે તો સમજવું જોવે ને કે દીકરી છે ને એના માવતર અહીંયા શોભે. ભલે મામો સર્યો એનો હાસો, મામો હાસો એમાં ના નહીં, માવતર પછી મામા જ પહેલા હોય, પણ તોય જવાન દીકરી છે. હવે કોક એમ કે ભાઈ ક્યાં છે એ દીકરી, તો મારે હું એમ કેવું એના મામાના ઘરે છે એમ. કોઈ હારો છે ને સારું ઘર ન મળે એની માટે મારે હવે છે ને એનું જોણ ગોતવાની બધી હવે તૈયારી કરવાની છે.
પણ સાંભળો તો ખરા, હું તમને બધી માંડીને વાત કરું છું.
હું સાંભળે તમને તો ગૌઠા છે તોય તમને બુદ્ધિ ન આવી.
નરેશભાઈ, પણ તમે વાત તો સાંભળો બાની. બા તમને કાંઈક જરૂરી વાત કરવા આવ્યા છે.
હેતલ કોલેજનું બહાનું કાઢીને જતી રહીને પછી આવી નથી, અને અમને ખબર પડી છે કે કોક છોકરા હારે ભાગી ગઈ.
હું વાત કરો છો તમે?
હા, બાની વાત હાવ સાચી છે. હેતલ ખોકારે ભાગી ગઈ છે. ફોન આવ્યો તો એનો, અને બાના દીકરા એને ગોતવાઈ ગયા છે.
એટલે બાનો દીકરો મારો હાળો એને ગોતવા ગયો એમ?
હા તો નરેશભાઈ, ગોતવા તો જાવી પડશે ને, ઘરની જુવાન દીકરી છે. આ ગામમાં ખબર પડે ને એ પહેલા આપણે કાંઈક કરવું પડશે હવે.
અને જ્યાં જ્યાં એની બેનપણીઓને એ હતા બધાને અમે ફોન કર્યા, પણ એ ક્યાંય નથી. એટલે ખબર નહીં કે એ ઓલાને લઈને ક્યાં ગઈ છે. પણ ગયો છે મારો દીકરો, કાંઈક તો ખબર લાવશે.
એ એ ખબર લાવવા નથી ગયો, એને છે ને ભગાડવા ગયો છે. મને બધી આ વાતની ખબર છે, સમજ્યા? યા તમારો છોકરો છે ને એને ભગાડવા જ ગયો છે ને કોકારે એનું કંઈક મેળ કરવા જ આ બધું આમાં આમાં ભગાડવામાં છે ને. એટલે તમે સમજો હવે આ એનો જાત છે ને તમે બે.
બસ નરેશભાઈ,
ખોટી શંકાઓ નહીં કરો. અમે હું છોકરીને ભગાડવા માટે ત્યાં લઈ ગયા હતા?
તમે હું બોલો છો એ ભાન છે તમને? મામા મામી છે અમે એના, નાની છે એના. અરે ઘરના ઉઠીને કાંઈ છોકરીઓ થોડા ભગાડતા હશે? ગામમાં અમારી આબરૂ હું રહે?
અરે તમારી આબરૂ તો જાતી જાય, પણ મારી આબરૂ વહી જાય એને હું આખા ગામમાં ખબર પડશે તો?
છેક એટલે તમારું કહેવાનું એમ છે કે આમાં અમારી કોઈ આબરૂ નહીં જાય. નાની મોટી અમારી આયરે થઈ, કોલેજ અમારા ઘરે કરતી હતી, મોટી અમે કરી અને ગામ અમને કાંઈ નહીં કે.
અરે પણ તમે મોટી કરી, હું કામ મોટી કરી? હવે મને ખબર પડી ગઈ બધી. તમારે કાંઈક મેળ હશે, તમારે ને તમારા ધણીને કોકની કોક છોકરારે મેળ હશે અને ત્યાં બોલાવતા હતા વારે વારે મારી દીકરીને મોબાઈલ લઈ દે અને જેમ કે એ બધી માંગ પૂરી કરે અને પછી છે ને ભગાડવા તમે જ બધું નાટક કર્યું.
બસ,
બસ જમાઈ,
હું નહીં.
હા તમે જ. એક તો મારા મારો એ જીવ વયો ગયો અને તમે બે હાહુ આ મને હમાસર દેવા આવ્યા છે.
બસ જમાઈ.
એમ કેમ લગ્નની કંકોત્રી લઈને આવ્યા એમ હમાસર દેવા આવ્યા.
તો હજી અમે સમાચાર દેવા ન આવ્યા હોત ને બધું છૂપું રાખ્યું હોત તો અમે આવ્યા ઈ કયો ને કે ભલું થયું એમ. અને તમે આ છે ને આટલા મોટા મોટા રાડો પાડીને બોલો છો ને, નહીં જાણતા હોય ને એ જાણશે.
હવે હું બાકી રહે પણ હવે જાણવામાં, અને તમે એટલે જ મને હમાસર દેવા આવ્યા છો. ઢાંક પીસોડો કરો છો, ઢાંક પીસોડો ઓલું છે ને એની ઉપર લીપણ લગાડવા આવ્યા છો તમે બે હાહુઓ કે આને જો
એ હવે હારું વિચારો ને કે આ મારો દીકરો ગયો છે ને તો એની કંઈક ભાળ કરીને લઈ આવે. અહીંયા આટલું રાડું પાડવાથી છે ને કાંઈ ઉકેલ આવવાનો નથી.
તમારો દીકરો જો એની હારે ન ગયો જ ને તો હું ગમે ત્યાંથી નો અતો પતો મેળવી લેત, પણ આ તમારો દીકરો એની હારે ગયો છે ને ભાળ કેરવા, એટલે જ વાંધો ન્યા જ આવે છે, સમજ્યા?
એલા એની હારે નથી ગયો, ઈ ભાગી ગઈ ને પછી એને ગોતવા ગયો છે. એની હારે ગયો હોય તો ઈ એને જવા દે.
અરે જાવા ન દે પણ ભગાડી તો દે ને, એને બધી ખબર હોય. એ મારી હોતે ને બધી દેખરેખ રાખતો હશે કે આ નરેશ પટેલ ક્યાં જાય છે, કોને મળે છે, અને ન્યા ઓલા છોકરાને હોતે ને કહેતો હશે કે જો હવે આયા ગયા છે, આયા ગયા છે એટલે તું આમ કરી નામ વયો જા. બધો આ નકશો છે ને, આખો પ્લાન છે ને એ આ તમારા ધણીનો જ છે.
બા.
એ બસ હવે ખબરદાર છો, મારા દીકરા માટે એક અક્ષરે બોલ્યા છો તો.
હા
એક તો એને આટલી રાખી, કોલેજ ભણાવી, આટલા ખર્ચા અમે લોકોએ ઓલા કર્યા, અને તમે એમ કહો છો કે મારા દીકરાએ એને બગાડી દીધી.
તમારા તમારા દીકરા વિરુદ્ધ હું જરીક બોલ્યો ત્યાં તમને જરીક આકરું લાગી ગયું તો મારે તો કાળજાનો કટકો વયો ગયો, તો મને કેટલું થયું હશે? મને આકરું નહીં લાગ્યું હોય? અરે મારી આ છે ને, આ મારી પાઘડી એને વેરી નાખી જમીન ઉપર, જમીનમાં ભેળવી દીધી મારી પાઘડી, મારી આબરૂ કાંઈ નો રહે ગામમાં. અને હજી પાછા તમે મારી ઉપર મારી ઉપર માસ્ટર ઢોળો છો કે મારા છોકરાનો કાંઈ વાંક નથી. અરે તમારા છોકરાનો જ વાંક છે, મારે એની હારે કોઈ સંબંધ રાખવો નથી.
એ નહીં રાખતા, પણ અત્યારે છે ને જે કાળું કર્યું છે ને એ તમારી દીકરીએ કર્યું છે, એમાં હું શું કરું? અને તમે એમ કહો છો મારો તો છે ને આમ અંદર આત્મા બળી જાય છે, ખાધું નથી.
અહીંયા આ બધા નાટક બંધ કરો તમારા. આ તો તમે મારા હાહુ છે ને એટલે હું જવા દઉં છું. આ તમારે જે આહુડા છે ને એ નાટક એ બંધ કરો. તમે બે દોડ્યા આવ્યા મારી પાસે, મને મને ટાટક લગાડવા, મને સારું લગાડવા બે હાહુ આયા આવી આવ્યા. આ ક્યાં ગઈ એ હેતલની માં? હેતલની માં
હું છે બોલો ને?
ક્યાં ગુડાણી હતી?
પણ તમે આ રાડે રાડ ક્યાં થયા છો?
રાડે રાડે થાય ને.
મરી ગયો, મરી ગયો હવે હું, મને મારી નાખ્યો તે અને તારા ભાઈએ છે ને.
પણ તમે અચાનક આવું કાં બોલો છો?
અરે બોલે જ ને, હજી તો તને કઈ ખબર જ નથી. આ તો મને બધી વાતની ખબર પડી ગઈ છે એટલે હું તને આ તારી આંખ ઉઘાડવા આવ્યો છું. હવે તારી આંખ ખોલ.
મારી આ ખોલેલી છે. આ દીવાની ડાજે કોડિયાને બટકા ભરવા ન દોડાય. શું થયું? આ કોઈને માથાકૂટ કરીને આવ્યા છો?
અરે આની કરતા તો મને એમ થાય છે કે હું મરી કેમ ન ગયો, મારો જીવ કેમ ન વયો ગયો, એવી મોટી વાત થઈ ગઈ છે. અને તું કે હું થયું હું થયું.
મૂંગા રહ્યો. આવા શબ્દ તમારા મોઢે હારા નથી લાગતા.
અરે તને કાંઈ ખબર જ નથી તો મારી વાત સાંભળ. આપણી એકની એક દીકરી હેતલ ઈ બીજા કોક પરાયા છોકરાને લઈને ભાગી ગઈ છે અને એમાં છે ને તારા ભાઈનો હાથ છે. તારો ભાઈ છે ને ઓલો કપાતર, હું ના પડતો હતો કે આપણે આપણી દીકરીને અહીંયા નથી મોકલવી, અહીંયા નથી મોકલવી, તોય તું એકની બે નો થઈ. ભલે મારો ભાઈ, મારો ભાઈ તો લાખોમાં એક છે, નસીબદાર હોય એને જ આવો મામો મળે. લે હવે ભોગાય, હવે ભોગાય તું, હવે રો.
એટલે મારી દીકરી કોકની હારે ભાગી ગઈ
હા ભાગી ગઈ.
અને તમે મારા ભાઈનું નામ દો છો. મારો ભાઈ ક્યારે આવું ન કરે.
અરે તારા ભાઈ નો જ આમાં વાંક છે, ન્યા જ પડી રહેતી હતી. લાડકી છે ને આ તારા ભાઈએ જ કરી છે, જે માંગે એ આપે. હવે એને કીધું હશે કે મને ઓલો છોકરો તમારા ગામનો ગમે છે, તો એણે કીધું હશે તારા ભાઈએ કાંઈ વાંધો નહીં, અરે છોકરો હું તું કે હું તારે આ સમય હાજર કરી દઉં, એમ કરીને છે ને એને આ બધું કાવતરામાં છે ને તારા ભાઈનો હાથ છે,
અરે પણ તમારી દીકરીએ ભૂલ કરી એમાં મારા ભાઈનો શું વાંક? તમે કહો છો કે તારા ભાઈનો હાથ છે. મારો ભાઈ કોઈ દિવસ આવી વાતમાં આગળ વધે જ નહીં.
તારો ભાઈ જ છે, ન્યા જ પડી રહેતી હતી ને.
તે એવું જરૂરી છે કે એના મામાને ત્યાં પડી રહેતી હોય એટલે મારા ભાઈનો જ હાથ હોય?
તારા ભાઈને બધી ખબર હોય કે આ ક્યાં જાય છે ને શું કરે છે ને. હું તો એમ કહું છું કે એટલે જ છે ને તારો તારો ભાઈ છે ને એટલે જ એને અહીંયા તેડાવતો હતો કે એને કોઈક હશે અહીંયા, કોઈક મેળમાં હશે કોઈક છોકરો.
બસ કરો હવે. તમે શું બોલો છો? તમને એનું ભાન છે?
અરે તને કેમ હજી કેમ વિશ્વાસ નથી આવતો કે આપણી દીકરી ભાગી ગઈ છે, એમાં તારો ભાઈનો હાથ છે, અને છતાંય તું તારા ભાઈની ભેર હું કેમ તાણશો? હજી તું હજી તું સમજ, હજી સમજ અને આંખ ઉઘાડ.
ભેર નથી.
યા તારો ભાઈ છે ને કપાતર છે, કપાતર.
મારા ભાઈ કપાતર છે એમ ને?
હા
બસ કરો ને હવે. મારા ભાઈ વિશે એકે શબ્દ સાંભળવા નથી માંગતી. તમે મારી દીકરીને ગમે ત્યાંથી ગોતી આવો.
અરે હું હું કામ ગોતવા જાઉં, મારી માટે તો એ મરી ગઈ છે. હવે મારે છે ને ઓલા જટાશંકરને ફોન હોતે કરવાનો છે કે તમે અહીંયા આવો અને શ્રાદ્ધ વિધિ કરો, ભલે મારી દીકરી ગમે ત્યાં જીવતી હોય પણ મારા માટે એ મરી ગઈ છે, એના અંતિમ સંસ્કાર માટે જે લાવવું પડે મને કયો, એટલે હું લઈ આવી દઉં ને એનો પાણી ઢોળ હોતે મારે કરવો છે.
પોતાની દીકરી માટે તમે અંતિમ સંસ્કારની વાત કરો છો અને એ પણ જીવતી સંતાનમાં એકની એક દીકરી છે અને તમે એના વિશે આવી વાત ન કરી શકો.
અરે અરે એ દીકરી કહેવાય જ નહીં, જે બાપનું નાક કપાવે ને એને દીકરી નો કહેવાય, એને દુશ્મન કહેવાય, દુશ્મન. અને એવી દીકરીનું હું માનતો નથી કે જેના બાપના કૈયામાં ન રહે અને એના બાપનું નાક કપાવે ને એવી દીકરીને હું દીકરી માનતો જ નથી. અને તને કાન ખોલીને મારી વાત સાંભળી લેજે, જો તારે તારા ભાઈની ઘરે જવું હોય અને એની હારે વ્યવહાર રાખવો હોય ને તો તું હોતે ને મારા માટે પરાઈ થઈ ગઈ છો જાસથી.
આ તમે હું કહો છો? હું તમારા માટે પરાઈ થઈ ગઈ અને મારી દીકરી માટે હું મારા ભાઈનો સંબંધ તોડી નાખું?
હા, અરે પણ વાંક એનો છે એટલે હું કહું છું. હું કાંઈ એમનેમ કાંઈ નથી આમ આંધળું ક્યાં તીર નથી મારતો, પૂરેપૂરો વાંક એનો છે એટલે હું તને કહું છું, તું તારા ભાઈ હારે વ્યવહાર તોડી નાખ. મારે એની હારે સંબંધ રાખવો જ નથી. જેને કાંઈ ઇજ્જતની પડી ન હોય, મા બાપની ઇજ્જત શું કહેવાય એની પડી ન હોય, અને મા બાપના વિરુદ્ધ જેને દીકરા દીકરીને સડાવતો હોય ને એવા વ્યક્તિઓ હારે મારે વ્યવહાર જ નથી રાખવો, પછી ભલે તારો ભાઈ હોય. હવે વિચાર તારે કરવાનો છે.